Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
નમસ્કાર, Saurashtra Vision News માં હું એન્કર દેવ્યાની આપનું સ્વાગત કરું છું. ચાલો જોઈએ આજના સમાચાર.
ઉપલેટા ગ્રામ્ય પંથકમાં જર્જરીત પુલ અને બિસ્માર રોડ રસ્તાને લઈને ગ્રામજનોએ બેનર અને સૂત્રોચ્ચાર સાથે વિરોધ નોંધાવ્યો. સૌરાષ્ટ્રમાં શહેર અને ગ્રામ્ય વિસ્તારોના અનેક સ્થળોએ પુલ અને રોડ રસ્તાને લઈને ગ્રામજનો આંદોલન તેમજ વિરોધ કરી રહ્યા છે, ત્યારે રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના ગ્રામ્ય પંથકના સૈયદ કલારિયા, વચલા કલારિયા, નવા કલારિયા, જામટીમડી વગેરે ગામના રોડ રસ્તાઓ અને પુલ બિસ્માર હાલતમાં થઈ જવાથી લોકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. ત્યારે ઉપલેટાના વચલા કલારિયા અને જામટીમડી વચ્ચેનો જે વીડી વિસ્તાર તરીકે ઓળખાતો પુલ જર્જરિત હાલતમાં હોય, તેથી ભારે વાહનોને લઈને જાનહાનિ થવાની પણ ભીતિ સેવાઈ રહી છે. ત્યારે ગ્રામજનોએ બેનર સાથે રોડ રસ્તા રિપેર કરવાની માંગ સાથે સૂત્રોચ્ચાર કરેલ છે. ચોમાસા દરમિયાન આ પુલ પરથી 4થી 5 ફૂટ જેટલું પાણી પસાર થતું હોય છે, ત્યારે સૈયદ કલારિયા, વચલા કલારિયા અને નવા કલારિયા એમ ત્રણ ગામ વિખૂટા પડી જાય છે. આ પુલ પરથી રાજકોટ કે ગોંડલ માર્કેટિંગ યાર્ડ ખાતે પોતાની ખેત પેદાશો લઈ જવા માટે પણ ખેડૂતો આ પુલનો ઉપયોગ કરી રહ્યા છે અને અરણી, ખીરસરા, વડાળી, ભાયાવદર અને ઉપલેટા તરફ જવા માટે પણ આ પુલ અને રસ્તાનો ઉપયોગ થાય છે. તંત્રને 15 દિવસ પહેલા રજૂઆત કરેલી ત્યારે કહેલ કે 2 દિવસમાં થઈ જશે, પરંતુ આજ દિન સુધી હજુ કામગીરી કરવામાં આવી નથી. માર્ગ અને વાહન વ્યવહાર તંત્રને પણ આવેદનપત્ર આપી અને રજૂઆતો કરેલી છે કે આ પુલને ઊંચો લેવામાં આવે. જો આ અંગે કોઈ કાર્યવાહી તંત્ર દ્વારા કરવામાં નહીં આવે તો ના છૂટકે ગાંધી ચિંધ્યા માર્ગે રસ્તા રોકો આંદોલન કરવાની ફરજ પડશે તેવી ગ્રામજનોએ ગંભીર ચીમકી ઉચ્ચારી હતી. Report Jagmal Suva, reporter, Upleta.
તમારું નામ?
સિરાજભાઈ ખેબર, પૂર્વ મહામંત્રી, ઉપલેટા તાલુકા કોંગ્રેસ. આજે ઉપલેટા તાલુકાના વચલા કલારિયા અને ટીમડીની વચમાં આવતો કોજવે પુલ, બેઠો પુલ છે, વીડીવાળા પુલ તરીકે ઓળખાય છે, જે અત્યંત ખૂબ જ ખરાબ પરિસ્થિતિમાં છે. આ પુલની ઉપરથી અનલોડ વાહન પસાર થઈ રહ્યા છે, જે ગમે ત્યારે મોટું અકસ્માત સર્જી શકે છે. ત્રણ કલારિયા, ભાગ, ટીમડી, સાજડિયારી, એરણી તથા આજુબાજુના ઘણા ગામડાઓની એવી માંગણી છે કે આ પુલને રિપેરિંગ કરી અને નવો બનાવવામાં આવે, મંજૂર કરી નવો બનાવવામાં આવે. રાજકોટ જવું હોય તો આ પુલ ઉપરથી પસાર થવું પડશે. ખેડૂતોને ગોંડલ માર્કેટિંગ અને માલ વેચવા જવું હોય તો આ પુલ ઉપરથી પસાર થવું પડશે. વિદ્યાર્થીઓને કોઈ પણ સ્કૂલે જવું હોય તો આ પુલ ઉપરથી પસાર થવું પડે છે. ત્રણ કલારિયા, ભાગ, ટીમડી, સાજડિયારી, મોજીરા, અરણી તમામ ગામોની માંગણી છે કે આ પુલને વહેલી તકે બનાવવામાં આવે અને ઊંચો લેવામાં આવે. જો તંત્ર આ વાત ધ્યાનમાં નહીં લેવામાં, અમારી વાત ધ્યાનમાં નહીં લેવામાં આવે તો હવે ના છૂટકે અમારે રસ્તા રોકો આંદોલન કરવાની ફરજ પડશે.
મારું નામ દિનેશભાઈ વલ્લભભાઈ કોટડિયા, હું રહેઠાણ વચલા કલારિયા. અમારી માગણી એ છે કે આ વચલા કલારિયા જામટીબડી વચ્ચે આવતો વીડીવાળો પુલ બહુ જ જર્જરિત હાલતમાં અને એની અવધિ પૂરી થઈ ગયેલ છે, માટે અમારી માંગ છે કે નવો અને ઊંચો પુલ બનાવો. ચોમાસામાં આ પુલ માથે 5થી 6 ફૂટ પાણી ભરાઈ રહે છે, માટે અમારો સંપર્ક કપાઈ જાય છે વચલા કલારિયા ટીમડી વચ્ચેનો. એટલે અમારે આ 15 દિવસ પહેલાં એક માંગણી કરેલી છે મકાન વિભાગમાં, જેની થઈ જશે એવી જવાબ મળ્યો છે, પણ હજી સુધી કંઈ તંત્ર હિલચાલ પર થતું દેખાતી નથી. પણ જો અમારી આ માંગ સરકારશ્રી નહીં ધ્યાનમાં લે તો અમારે ગાંધી ચિંધ્યા માર્ગે રસ્તા રોકો આંદોલન ફરજિયાત કરવા પડશે.
જીવનને સારું અને ભવ્ય જીવવા માટે ફક્ત રૂપિયાની જરૂર નથી. જો તમારી અંદર કલા અને કૌશલ્ય હશે તો તમે બધું જ મળી જશે. આવા સદવિચાર સાથે બધા સ્વસ્થ રહો, સુરક્ષિત રહો. તેમજ તમારા શહેરના સમાચારો તથા તમારા બિઝનેસની જાહેરાત આ ન્યૂઝ ચેનલ પર મૂકવા માટે સ્ક્રીન પર બતાવેલ નંબર પર સંપર્ક કરી શકો છો. તેમજ આ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા સમાચારો તમારા સુધી ઝડપથી પહોંચી શકે. હવે સમય થયો છે વિદાયનો. નવા સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.